ઓમ શ્રી પરમાત્મને નમઃ. અથ શ્રીમદ ભગવદ્ ગીતા. મિત્રો, આજે આપણે વાત કરવાના છીએ ઓજક્ષય અને ડિપ્રેશન વિશે. આના અગાઉના વિડીયોમાં આપણે જોયું હતું કે ઓજ એટલે આપણા શરીરમાં રહેલી સાતે ધાતુઓનો સાર ભાગ છે અને આ ઓજનો જ્યારે ક્ષય થાય છે એનો મતલબ એમ થાય કે આપણી શરીરમાં રહેલી સાતે ધાતુઓમાંનો ક્ષય થાય છે. ઓજક્ષયના લક્ષણોની વાત કરીએ તો એના માટે આયુર્વેદમાં એક શ્લોક આપેલો છે જે આપણે અગાઉ પણ જોઈ ગયેલા છીએ. બિભેતિ દુર્બલો અભિક્ષણમ ધ્યાયતિ વ્યથિતેન્દ્રિય દુશ્છાયો દુર્મના વૃક્ષ ક્ષામશ્ચૈવો જસઃ ક્ષયે. એટલે કે જે વ્યક્તિના શરીરમાં ઓજનો ક્ષય થાય છે, અર્થાત સાતે ધાતુઓનો ક્ષય થાય છે, તો એના લક્ષણો આ શ્લોકમાં બતાવેલા છે. એને ડર લાગે છે, એના શરીર અને મન એ બંને દુર્બળ થતા જાય છે, એ ચિંતાગ્રસ્ત બની જાય છે, શોકગ્રસ્ત બની જાય છે, એનું કોઈ કામમાં મન નથી લાગતું, એનો વર્ણ, એની સ્કિન છે એ ડ્રાય થઈ જાય છે, એ મુરઝાયેલી ત્વચા હોય એવું લાગે છે, એના મનમાં ઉત્સાહનો અભાવ હોય છે, કોઈ કામ કરવું ગમતું નથી અને શરીરમાં રૂક્ષતા એટલે કે ડ્રાયનેસ વધતી જાય છે અને ધીરે ધીરે એ શરીર અને મન એમ બંનેથી દુર્બળ થતો જાય છે. આ આયુર્વેદ પ્રમાણે ઓજક્ષયના લક્ષણો છે. હવે આપણે જોઈએ કે જે લોકો ડિપ્રેશનથી અમુક અંશે અથવા તો સંપૂર્ણપણે ક્યાંક ને ક્યાંક એ પીડાતા હોય છે તો એના કેવા લક્ષણો છે? કારણ કે આજના સમયમાં આપણી જે વ્યસ્ત લાઈફસ્ટાઈલ છે, સ્ટ્રેસફુલ લાઈફસ્ટાઈલ છે, એના કારણે ઘણા બધા લોકો, ખાસ કરીને જે વિદ્યાર્થી મિત્રો છે અને યુવા મિત્રો છે, એને અમુક એવી વિપરીત પરિસ્થિતિનો સામનો કરવાનો આવે અને એને ક્યારેક એવું લાગે કે હવે હું શું કરીશ, ત્યારે એને જો આજુબાજુમાંથી કે ફેમિલીમાંથી કોઈ સપોર્ટ ના મળે તો પછી એ ધીરે ધીરે એ ડિપ્રેશનના શિકાર બની જાય છે. તો એના લક્ષણો કેવા હોય છે? તો એ વ્યક્તિ છે એ એનું મન હંમેશા ઉદાસ રહે છે, એને પણ કોઈ કામમાં ઉત્સાહનો અભાવ હોય છે, એને ચિંતા થાય છે કે હવે શું થશે, એ શરીર અને મન એની દુર્બળતા એ પણ અનુભવે છે, એને અનિદ્રા સતાવે છે, એને બરાબર ભૂખ નથી લાગતી, યા તો એ બહુ વધારે ખાઈ લે છે અથવા તો બિલકુલ એને ભૂખ નથી લાગતી. તો આવા બધા જે લક્ષણો છે એ ડિપ્રેશનમાં બતાવેલા છે. એમાં વ્યક્તિએ વ્યક્તિએ અલગ અલગ લક્ષણો જોવા મળી શકે છે.
મિત્રો, આયુર્વેદમાં ચરક સંહિતામાં ઓજના જે ગુણ બતાવેલા છે એ ગુણ હું સામાન્ય ભાષામાં કહું તો ઘી જેવા બતાવેલા છે. ઘી કેવું છે? તો ઘી ઠંડુ છે, એ પચવામાં ભારે છે, એ સ્નિગ્ધ છે, એ શરીરને પોષણ આપે છે. તો આવા જ બધા ગુણ ઓજના પણ બતાવેલા છે. અને એની સાથે સાથે જ ચરક સંહિતામાં મદ્યના ગુણ બતાવેલા છે. મદ્ય એટલે આલ્કોહોલ, કોઈ પણ પ્રકારનો વાઇન આપણે જેને કહી શકીએ, જે નશાકારક પદાર્થ છે, તો એના ગુણો પણ બતાવેલા છે. અને કહ્યું છે કે આ મદ્યનું સેવન કરવાથી ઓજના ગુણોનો ધીરે ધીરે ક્ષય થાય છે. એટલે આલ્કોહોલ જેવા કે અન્ય બીજા કોઈ પણ નશાકારક પદાર્થોનું સેવન કરવાથી શરીરમાંથી ઓજનો ક્ષય થાય છે અને વ્યક્તિને ડિપ્રેશનના લક્ષણો પણ દેખાઈ શકે છે. મિત્રો, આજે હવે આપણે આ ઓજક્ષય અથવા તો ડિપ્રેશનની ચિકિત્સા શું હોઈ શકે એના વિશે વાત કરવાના છીએ. અને એ ચિકિત્સા પણ એવી કે કોઈ પણ દવાનો ઉપયોગ નથી કરવાનો. તમને નવાઈ લાગશે ને કે દવા વિના કેવી રીતે ચિકિત્સા થઈ શકે, પણ એ આપણી એક માન્યતા છે કે Treatment એટલે મેડિસિન. તો આયુર્વેદમાં Adravyabhut chikitsa બતાવેલી છે. અદ્રવ્યભૂત એટલે જેમાં કોઈ પણ દવાનો ઉપયોગ કરવાનો નથી. તો એ કેવી રીતે થઈ શકે એ આજે આપણે વાત કરીશું એના વિશે. તો આયુર્વેદમાં ત્રણ પ્રકારની ચિકિત્સા બતાવેલી છે: દૈવ વ્યપાશ્રય ચિકિત્સા, યુક્તિ વ્યપાશ્રય ચિકિત્સા અને સત્વાવજય ચિકિત્સા. તો આ જે સત્વાવજય ચિકિત્સા છે એનો ઉપયોગ માનસિક રોગોમાં આયુર્વેદમાં બતાવેલો છે. તો સત્વાવજય એટલે શું? આની પહેલાંના વિડીયોમાં આપણે જોયું હતું કે સત્વ, સત્વ એટલે મન. તો સત્વાવજય ચિકિત્સા એટલે અહિતેભ્યો અર્થેભ્યો મનોનિગ્રહ, એટલે કે શરીર અને મન માટે જે હાનિકારક વિષયો છે એના તરફ જતાં આપણા મનને રોકવું. મનોનિગ્રહ એટલે મનને રોકવું. અને આયુર્વેદમાં સરસ વાત કીધેલી છે કે મનને કંટ્રોલ કેવી રીતે કરવું, તો એ કામ પણ મન જ કરી શકે. મન દ્વારા જ મનનું નિયંત્રણ પોસિબલ બની શકે છે. જ્યાં મનના કર્મ બતાવેલા છે આયુર્વેદમાં, ત્યાં કીધેલું છે કે મનસઃ સ્વસ્ય નિગ્રહ, એટલે કે મન પોતાનો કંટ્રોલ કરી શકે છે. હવે આપણે ચિકિત્સાની વાત કરીએ તો સૌથી પહેલું છે આહારમાં પરિવર્તન. કોઈ દવા લેવાની નથી, ફક્ત આહારમાં પરિવર્તન કરવાનું છે. તો કેવો આહાર લેવો જોઈએ? તો આયુર્વેદ પ્રમાણે જે ઓજને વધારે, એટલે કે જે સ્નિગ્ધ હોય, જેમ કે ઘી, દૂધ, માખણ, ગાયના ઘી દૂધ લેવાના છે. અહીંયા ભેંસના કે અન્ય કોઈ પણ ઘી દૂધ નથી લેવાના, કારણ કે આયુર્વેદમાં ગાયના ઘી દૂધને શ્રેષ્ઠ માનેલા છે.
જે મધુર હોય, શીતળ હોય, દ્રવ પ્રધાન હોય એવો આહાર લેવાનો છે. જેને શ્રીમદ ભગવદ્ ગીતાની ભાષામાં આપણે કહીએ તો સાત્વિક આહાર. સાત્વિક આહારનો શ્લોક સરસ બતાવેલો છે શ્રીમદ ભગવદ્ ગીતાના સત્તરમા અધ્યાયમાં. આયુ સત્વ બલારોગ્ય સુખ પ્રીતિ વિવર્ધનઃ રસ્યાઃ સ્નિગ્ધા સ્થિરા હૃદ્યા આહારાઃ સાત્વિક પ્રિયાઃ. એટલે એવો આહાર કે જે આયુષ્યને વધારે, સત્વગુણને વધારે, એટલે કે જે મનને મજબૂત કરે, જે શરીરનું બળ વધારે, આરોગ્ય વધારે, સુખ અને પ્રસન્નતાને વધારે એવા રસયુક્ત એટલે કે જે તાજા છે, જેમ કે લીલા શાકભાજી, ઋતુ પ્રમાણેના ફળો અને ઘી, દૂધ, માખણ જેવો સ્નિગ્ધ આહાર. સ્થિર એટલે જે શરીરની ધાતુઓને સારી રીતે પોષણ કરે એવો આહાર, તેમજ જે મનથી પણ પ્રિય હોય એવા આહારને સાત્વિક આહાર કહેલો છે. તો આવા આહારને લેવાથી ઓજની વૃદ્ધિ થાય છે, ધાતુઓનું પોષણ થાય છે અને શરીર અને મન બંનેનું પોષણ થાય છે. કહેવાય છે ને કે જેવું અન્ન તેવું મન. આના વિશે આપણા શાસ્ત્રોમાં Chhandogya ઉપનિષદમાં સરસ વાત કરેલી છે કે આપણે જે આહાર લઈએ છીએ, પાચન પછી એના ત્રણ ભાગ પડે છે. અન્નમ અશિતમ ત્રેધા વિધીયતે તસ્ય યઃ સ્થવિષ્ઠો ધાતુઃ તત્પુરુષમ ભવતિ યો મધ્યમઃ તન્માંસમ યો અણિષ્ઠઃ તન્મનઃ. એટલે કે આપણા આહારના પાચન પછી ત્રણ ભાગ પડે છે. એમાંથી જે સ્થૂળ ભાગ છે એ મળ સ્વરૂપ બને છે, એ શરીર માટે ત્યાજ્ય છે એટલે મળ સ્વરૂપે બહાર નીકળી જાય છે. જે મધ્ય ભાગ છે એના દ્વારા શરીરનું પોષણ થાય છે અને જે સૂક્ષ્મ ભાગ છે એના દ્વારા મનનું પોષણ થાય છે. એટલે મિત્રો, આપણે જેવો આહાર લેશું એ પ્રમાણેનું આપણું મન પણ બનશે. સાત્વિક આહાર લેશું તો મનમાં સત્વગુણની વૃદ્ધિ થશે. રાજસિક અને તામસિક પ્રકારનો આહાર લેશું તો આપણા મનમાં એ એ ગુણ, રજોગુણ અને તમોગુણની વૃદ્ધિ થશે. ડિપ્રેશનમાં મિત્રો તમોગુણની વૃદ્ધિ હોય છે એટલે એ મનને એક્ટિવ થતાં રોકે છે. એટલે આપણે તમોગુણને દૂર કરવાનો છે અને સત્વગુણની વૃદ્ધિ કરવાની છે. એટલે સૌથી પહેલું પરિવર્તન આપણા આહારમાં કરવાનું છે. અન્ય ઉપાયોમાં જોઈએ તો બીજું છે પ્રાણાયામ. પ્રાણાયામ એટલે જે આપણા શરીરની અંદર જે વાયુ છે એને કંટ્રોલમાં કરવાનો છે. જો એ વાયુનો કંટ્રોલ કરીશું તો મન પણ કંટ્રોલ થશે. એટલે આપણને જે આવડે એવા પ્રાણાયામ, જેમ કે નાડીશોધન પ્રાણાયામ એટલે કે અનુલોમ વિલોમ પ્રાણાયામ છે, ભ્રામરી છે, કાંઈ ન આવડે તો ઓમકારનું ઉચ્ચારણ છે, અથવા તો તમે વીડિયો મૂકીને પણ ઓનલાઈન પણ સાંભળી શકો છો. એકસો આઠ વાર ઓમકારનું ઉચ્ચારણ થાય અને આપણે શાંતિથી સુખાસનમાં, પદ્માસનમાં બેસવાનું અને શાંતિથી સાંભળવાનું. જો થાય આપણાથી તો આપણે કરવાનું. પ્રાણાયામથી ફેફસા પણ મજબૂત બનશે, તો ઇમ્યુનિટી પણ સ્ટ્રોંગ થશે અને એ રીતે આપણા શરીરને પણ વધારે ન્યુટ્રિશન મળશે. એની સાથે જ આસન.
જે અનુકૂળ હોય એવા આસનો કરવાના અને સૂર્ય નમસ્કાર. સવારના કોમળ તડકામાં સૂર્યપ્રકાશનું પણ સેવન થાય અને એની સાથે સાથે જો આપણે મંત્ર સહિત તેર સૂર્ય નમસ્કાર દરરોજ કરીએ તો એનાથી ઘણો જ ફાયદો થતો હોય છે. બીજો ઉપાય છે પ્રકૃતિની વચ્ચે રહેવું, એટલે કે બગીચામાં ચાલવા જવું, બહાર ક્યાંય ચાલવા જવું, પશુઓ પ્રાણીઓ સાથે રહેવું, ગાય માતાની સેવા કરવી. મિત્રો, તમે જાણતા જ હશો કે પશ્ચિમના દેશોમાં અત્યારે એવો એક ટ્રેન્ડ ચાલે છે કે જંગલમાં જઈ અને વૃક્ષોને હગ કરવું, વૃક્ષોને ભેટવું, ગાયને પાસે જઈ અને ગાયને હગ કરવું, ગાયને પ્રેમ કરવો. તો એની અસર ક્યાંક ને ક્યાંક આપણા શરીરમાં, આપણા મન ઉપર, આપણી ઇમ્યુનિટી ઉપર પણ પડતી હોય છે. અને આપણી તો એ સંસ્કૃતિ છે કે આપણે પાલતુ પશુ પ્રાણીઓ સાથે પણ રહીએ છીએ, તો એ પણ એક કરવા જેવો સરસ ઉપાયો છે. સાથે સાથે સારા પુસ્તકો વાંચવા જે પોઝિટિવ હોય, જેમાંથી આપણને કંઈક નવીન જાણવા મળે, કંઈક અમલમાં મૂકવા જેવું જે આપણને આપણા જીવનમાં પ્રગતિ તરફ દોરી જાય, તો એવા પુસ્તકો વાંચવા. સારું સંગીત સાંભળવું, ઉત્સાહવર્ધક સંગીત સાંભળવું. મિત્રો, ક્યારે પણ ઉદાસ સંગીત સાંભળવું નહીં. તો ઉત્સાહવર્ધક સંગીત સાંભળવાથી એની પણ આપણા શરીર અને મન ઉપર ખૂબ જ પોઝિટિવ અસર થતી હોય છે. બીજું એક, રોજ એક સારું કાર્ય કરી અને એની નોંધ આપણે આપણી ડાયરીમાં રાખવી જોઈએ. મિત્રો, બીજાને મદદ કરવાથી પણ આપણામાં એક પોઝિટિવ એનર્જી ઉત્પન્ન થાય છે, જે આપણને આ પ્રકારની તકલીફમાંથી બહાર નીકળવામાં ખૂબ જ મદદ કરે છે. તો આમાંથી શક્ય એટલા ઉપાય કરીશું, પ્રયોગ કરીશું અને સાતત્યપૂર્ણ પ્રયોગ, કારણ કે આ એવી પરિસ્થિતિ છે, એવો રોગ છે કે જે બે ચાર દિવસમાં કે મહિના બે મહિનામાં ન પણ મટે. તો ધીરે ધીરે દરરોજ ને ભૂલી જવાનું કે એવી કોઈ પરિસ્થિતિમાં આપણે છીએ અને આ રીતે આપણી લાઈફસ્ટાઈલ થોડી ચેન્જ કરવાની જરૂર છે, તો જરૂર આપણને એના સકારાત્મક પરિણામો મળી શકે છે. સૌથી અગત્યની વાત છે કે આપણે એવું મનમાં નિશ્ચય કરવાનો છે દ્રઢતાપૂર્વક કે મારે કોઈ પણ હિસાબે આ પરિસ્થિતિમાંથી બહાર નીકળવું છે, અને એ આપણું મન જ કરી શકે, આપણે પોતે જ કરી શકીએ, બીજા કોઈ ન કરી શકે. બીજા કોઈ આપણને ગમે એટલું સમજાવે, તમે ડૉક્ટર પાસે જાઓ, ડૉક્ટર સલાહ આપે, પણ કરવાનું તો અંતે કોને છે? કરવાનું તો આપણે જ છે. તો આપણે જો આ પરિસ્થિતિમાંથી બહાર નીકળવું હોય તો આ બધા જે ઉપાયો છે એને કરવાથી ચોક્કસ સકારાત્મક પરિણામ મળી શકે છે. એવા દ્રઢ વિશ્વાસ સાથે, એક નવી આશા સાથે એવા ઉપાયો કરવાના શરૂ કરી દેવા જોઈએ.
મિત્રો, આ બાબતે તમારા કોઈ સૂચનો હોય, તમારા કોઈ પ્રશ્નો હોય તો પણ તમે જરૂરથી મને જણાવી શકો છો. ઓમ પૂર્ણમદઃ પૂર્ણમિદં પૂર્ણાત પૂર્ણમુદચ્યતે પૂર્ણસ્ય પૂર્ણમાદાય પૂર્ણમેવાવશિષ્યતે. ઓમ શાંતિ શાંતિ શાંતિ. હરિ ઓમ તત્સત.